નાની વાત, ભવસાગર તરવે કો નૌકા, આ પ્રસંગ આખે આખો પુષ્ટિ સંહિતામાં પણ છે, પણ પુષ્ટિ સંહિતામાં બહુ મોટો પ્રસંગ છે, પણ અહીંયા સંક્ષેપમાં છે એટલે અહીંયાથી લઉં છું. પાના નંબર 12, અષ્ટાક્ષર મંત્ર જે છે એનો મહિમા અહીંયા બતાવેલો છે કે જીવ જ્યારે શ્રી ગોપાલલાલના શરણે આવે છે ત્યારે શ્રી ગોપાલલાલના નામનો અષ્ટાક્ષર મંત્ર કાનમાં સંભળાવે છે. એટલે શરણમ મમ વાળો મંત્રની વાત છે. આ અષ્ટાક્ષર મંત્ર આ સંસાર સાગર પાર કરવાની નૌકા છે. એટલે આ મંત્ર દ્વારા આપણે ક્યાંય ડૂબીએ નહીં, સંસારમાં ડૂબીએ નહીં, પાર કરી શકીએ. આ અષ્ટાક્ષર મંત્ર અમૃત રસથી ભરપૂર છે, માટે મંત્રનું સામર્થ્ય ક્યારેય લોપ થતું નથી, એટલે જળવાઈ રહે છે. એટલી અલૌકિકતા એટલી બધું છે. અનેક જન્મોના અંતરાયો તથા કર્મના બંધનો અષ્ટાક્ષરનું અનન્યતા તથા દ્રઢ આશરો રાખીને સ્મરણ કરવાથી દૂર થઈ જાય છે. એટલે ખાલી બોલવા ખાતર નહીં, ભાવથી બોલવાની વાત છે, દ્રઢ આશરો રાખીને બોલવાની વાત છે. અને બોલવાનું નહીં, સ્મરણ કરવાનું વાત, સ્મરણવાદની વાત કરી છે, મોટેથી બોલવાની વાત નથી અહીંયા. કર્મના બંધનો જીવને એક જન્મમાંથી બીજા જન્મમાં લઈ જાય છે. જીવના બે જન્મ વચ્ચે કર્મના બંધનો સેતુ પુલનું કામ કરે છે. એટલે આપણે અત્યારે જે ઘણા જન્મોનું બધું ભેગું કરીને લઈને આવ્યા છીએ, કોઈ સાધન, જપ, તપ, વ્રત, યોગ, યજ્ઞ કે શાસ્ત્રોના ઉપાય કર્મના બંધનો કાપવા સમર્થ જ નથી. એટલે આ બધા બંધનો જે ભેગું થઈને લઈને આવ્યા હોઈએ એ કોઈનાથી, આ બધા સાધનોથી કપાતું જ નથી. શ્રી ગોપાલલાલના નામના અષ્ટાક્ષરનો મંત્રમાં કર્મના બંધનો કાપવાનું સામર્થ્ય છે. એટલે માત્ર આ મહામંત્ર જે છે એનામાં એટલું બધું સામર્થ્ય છે કે આપણા જન્મો જન્મનું આપણે જે લઈને આવ્યા છે એ કપાતું જાય. આ મહામંત્રની નૌકા કર્મના બંધનો રૂપી સેતુને તોડીને ફોડી નાખે અને નૌકામાં બેઠેલા સેવકને પ્રેમથી સહેજમાં સંસાર સાગર પાર કરાવીને પહેલે પાર પહોંચાડી દે છે. શરણદાન મંત્રમાં અતુલ્ય સામર્થ્ય છે, અતુલ સામર્થ્ય છે, કેમ કે તે મંત્ર રાજાધિરાજ છે. રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમના નામનો મહામંત્ર સર્વોપરી છે, જે સેવકનું સર્વાંગ રક્ષણ કરે છે. એટલે આ માત્ર એક 8 અક્ષર અષ્ટાક્ષર આટલું બધું કરે છે, જે હજી આપણને આવે છે. એક આખું પાનું ભર્યું છે. ભ્રમિત મનને પોતાના પ્રભુમાં સ્થિર કરે છે.
તે મંત્રના સ્મરણથી મન નિર્મળ થઈ જાય છે. એટલે જે મળ ભરેલો છે ને એ આપણા મનમાં બહુ બધો ભરેલો છે. જે કંઈ પણ આપણા મનમાં વિચારો આવે છે નકારાત્મક, આપણા વિશે કે બીજા વિશે, વધારે તો બીજા વિશે, સંસારમાં જેટલા આજુબાજુના લોકો છે એના વિશે આપણા મનની અંદર જે વિચારો આવે છે એ મળને કારણે છે. તો એ સૌથી પહેલાં મનને નિર્મળ કરી નાખે છે, જેથી તે અલૌકિક ફળ પ્રાપ્ત કરવાનો અધિકારી બને છે. એટલે કે જે જીવ આ સ્મરણ કરે ને એના દ્વારા અધિકાર મળે. મંત્રનું મનથી સ્મરણ અને ચિત્તમાં તેનું ધ્યાન ધરવાથી દ્રઢ આશ્રય સિદ્ધ થઈ જાય છે અને નૂતન ભગવદ્ ભાવની વૃદ્ધિ થાય છે. આસુરાવેશ તથા બહિર્મુખતા દોષનું નિવારણ થાય છે. આપણે રોજ જે કંઈક ને કંઈક દોષ થતા હશે તો એનું નિવારણ થઈ જાય. સેવક જનના ત્રિવિધ તાપનો નાશ થાય છે. પંચપર્વા અવિદ્યાની નિવૃત્તિ થઈને સેવા જોગ નૂતન દેહની પ્રાપ્તિ થાય છે. સર્વ કર્મ ધર્મની જંજાળમાંથી મુક્ત થઈ જાય છે. શરણદાન મંત્રના સ્મરણથી પરિપૂર્ણ પુરુષોત્તમ સેવક જન પર કૃપા કરે છે, ત્યારે તેને પુરુષોત્તમનું સ્વરૂપ જાણવામાં આવે છે. સકલ ઇન્દ્રિયોમાં અલૌકિક દિવ્યતા પ્રકટ થઈ જાય છે અને સર્વ કલેશ નાશ પામે છે. જીવમાં જે આનંદંશ તિરોહિત થયો છે તે આનંદંશ ભગવદ શરણદાનના સંબંધથી જ જીવના હૃદયમાં પ્રગટ થાય છે. પછી જીવ તે આનંદની પ્રાપ્તિ થતાં ભગવત સેવા સ્મરણ કરવા જોગ દેહની પ્રાપ્તિ કરીને ભજનાનંદને પ્રાપ્ત કરીને રસાનંદમાં લીન થઈ જાય છે. જો આપણને શું અંદર થાય છે ને ફેરફાર, એ આપણને તરત નહીં ખબર પડે, પણ આમાં લાંબા ગાળે આપણને ખ્યાલ આવશે કે આમાં આપણી અંદર ફેરફાર ઘણો બધો થઈ ગયો અને જે અહીંયા પાનામાં લખ્યું છે એ થઈ ગયો એ પછી ખબર પડે છે. ત્યારે સકલ ઇન્દ્રિયનો નિરોધ ભગવદ સ્વરૂપમાં થઈ જતા સાક્ષાત લીલાનો અનુભવ તેને થાય છે. એટલે ફળની પ્રાપ્તિ તો અહીંયા છે, અહીંયા વચ્ચે જે ફળની પ્રાપ્ત કરવા માટે આપણે લાયક બને ને એનાથી શરૂઆત થઈ જાય છે. આપણે મંત્ર બોલવાનું શરૂ કરીએ ત્યારે, મનમાં બોલવાનું નહીં, મંત્ર સ્મરણ કરવાનું શરૂ કરીએ ત્યારે, અને મળે છે ક્યાં સુધી પહોંચવાનું છે? સાક્ષાત લીલાના અનુભવ સુધી પહોંચવાનું છે. આ શરણદાન મંત્રની જેવો બીજો કોઈ મંત્ર નથી. લોપાદી દોષથી મુક્ત છે અને બધા મંત્રોમાં ફળ સ્વરૂપ છે, રસરૂપ ફળ આપવાવાળો છે. માટે ગોપ્ય રાખીને પોતાના મનમાં સદા સ્મરણ કરવું તો બધા અલૌકિક ફળની પ્રાપ્તિ થાય છે. મોટેથી તો જરાય નહીં એમ કે છે. આ તો મહામંત્ર રૂપ છે જે મનનું ત્રાણ કરે, મનનું રક્ષણ કરે અને મનનો નિરોધ પોતાના પ્રભુજીના સ્વરૂપમાં કરે અને અન્ય શરણાગતિના ધર્મને સિદ્ધ કરે છે. જેમ પતિવ્રતા સ્ત્રી પોતાના પતિનું નામ કોઈની આગળ મુખથી પ્રગટ ન કરે, ગોપ્ય રાખે, તેમ શરણદાન મંત્રનું સ્મરણ સેવકે પોતાના મનમાં ગોપ્ય રાખીને કરવું, ઉચ્ચાર કરવો નહીં. એટલે આ શરણમ મમ વાળો જે મંત્ર છે એને મોટેથી બોલવાનો નથી. ઉચ્ચાર કરવાથી મંત્રનો મહિમા ઘટી જાય, મંત્રનું આદિ દૈવિક સ્વરૂપ નષ્ટ થઈ જાય છે. નામ મહામંત્ર તો સેવક જનના અલૌકિક ભાવની નિધિ સ્વરૂપ છે, માટે તેનું ઘણું જતન કરીને રાખવું. અહોર્નિશ સેવક પોતાના મનમાં સ્મરણ કરે તો અલૌકિક ફળને પામે. પ્રગટ કરવાથી ફળ નષ્ટ થઈ જાય. એટલે કે આપણે અત્યારે ઘણીવાર ભૂલ થતી હોય, મોટેથી બોલાઈ જતું હોય તો પછી ફળ ક્યાંથી મળે? અહીંયા આપણને એવું બતાવ્યું. જેમ ખુલ્લા દૂધમાં છાશનો છાંટો પડે તો વણસી જાય, તેથી ગોપ્ય રાખીને સ્મરણ કરવું જોઈએ. સર્વ સાધનમાં શ્રેષ્ઠ સાધન અષ્ટાક્ષર મહામંત્રનો જપ છે. તે યજ્ઞ છે, તે વાચિક નથી, માનસિક છે. અહીંયા ઘણું બધું છે. હવે તો આગળ એક એક અક્ષરનું મહત્વ સમજાવે છે. એના માટે તો પુષ્ટિ સંહિતામાંથી જ આપણને જાણવા મળશે. અને અહીંયા છે પાના નંબર 15 ઉપર, અગર આ પુસ્તકમાં વાંચવું છે. પણ અત્યારે નાની વાતમાં અત્યારે આટલું જ. તો આજથી જ આપણે વિચારી લઈએ કે જેટલું બને એટલું મનમાં સ્મરણ કરવું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.